ભાવનગર ગ્રામ્ય 103 વિધાનસભા એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. ભાવનગર ગ્રામ્ય 103 વિધાનસભા એક રાષ્ટ્રીય એક ચૂંટણી સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. આ પ્રબુદ્ધ સંમેલનમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોયલ, ગુજરાત કોળી સેનાના યુવા પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકી અને આ કાર્યક્રમના વક્તા એક રાષ્ટ્રીય ચૂંટણીના પ્રદેશ ઇન્ચાર્જ ડોક્ટર અનિલભાઈ પટેલ તેમજ ગ્રામ્યના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એક રાષ્ટ્ર એક સરખા મહિલાઓને અધિકાર.
કહું છું, સરકારી ખર્ચ આપણે કાર્યકર્તા એક મહિનો દોડીએ છીએ, પેટ્રોલ, ડીઝલ, સમય, આ બધી જ બાબતોની અંદર જોઈએ છીએ તો આ દેશને આર્થિક એક વાત પુનઃ અમલમાં મૂકવા માટે આગળ વધી રહ્યા છે. આજે આપ સૌને અહીંયા બોલાવવામાં આવ્યા છે, એમનું એક કારણ એ છે કે આ વાતને તમારે નીચે સુધી લઈ જાવ.
અને આપણા જેને આપણે કહીએ કે આપણે પોતે જેમાં વરાયેલા છીએ એવા જ્યારે સંગઠનનો કાર્યક્રમ હોય અને આપ સૌને આમંત્રણ આપ્યું હોય અને એક જાજી સંખ્યામાં આપણે સૌ ભારતીય જનતા પાર્ટીની વિચાર શ્રેણી સાથે જોડાયેલા છે, ત્યારે આમાંથી ઘણા બધા એવા આગેવાનો છે જેને હું વર્ષોથી મારા બાપુજી સાથે કામ કરતા જોઉં છું. એટલે આ ઘરના ડાયરા તરીકે આ પ્રસંગમાં હું કહી શકું કે આપ સૌ આપણે હર હંમેશ ભારતીય જનતા પાર્ટી સાથે તો જોડાયેલા છીએ, પણ હજી તો આપણા ગામડાઓમાં, આપણા પંથકોમાં કે આપણા જિલ્લામાં ક્યાંય પણ એવા નાના મોટા સામાજિક કે સંગઠન લેવલના વિષયો હોય તો એ આ પ્રબુદ્ધ નાગરિક તરીકે એને ખંજ રાખી, એને ધ્યાન રાખી અને એ વિષય વહેલી તકે સંગઠન સુધી પહોંચે, આપણા સૌના અને લોકોના આપણે કામમાં ક્યાંક મદદરૂપ થઈ શકે એવી આપ સૌ પાસે અમારી પ્રાર્થના છે. આપ સૌ અમારા મોભી તરીકે અહીંયા પધાર્યા, અમારા આમંત્રણને માન આપી એ બદલ આપ સૌનો હું આભારી અને ઋણી છું. આપ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ.
આમ જોવા જઈએ તો કોઈ એવો કોઈ રાજકીય વિષય નથી કે જેમાં અહીંયા આવનારને કઈ રાજકીય રસ પડે. હમણાં કોઈ ચૂંટણી હોય અને કોઈ જાહેર સભા હોય, કોઈ ચોક્કસ પ્રકારના કાર્યક્રમો, રેલી, સરઘસ, આદરણીય પુરુષોત્તમભાઈ ચૂંટણી લડતા હોય તો એમાં કદાચ જવાનું બધાને મન થાય. છતાં પણ આવા એક એ પ્રકારનો વિષય કે જે નરેન્દ્રભાઈ બિન રાજકીય ધોરણે હું બિન રાજકીય એટલા માટે કહું છું કે અહીંયા બેઠેલા ઓડિયન્સમાંથી એક પણ વ્યક્તિના ખભા પર ભારતીય જનતા પાર્ટીનો ખેસ નથી, ભારતીય જનતા પાર્ટીની ઓળખ નથી. છતાં પણ આવા એક વિષયમાં આખા દેશમાં આ જ પ્રકારે ખૂબ મોટા પ્રમાણમાં કાર્યક્રમો આના પ્રચાર પ્રસારના થઈ રહ્યા છે. ગુજરાતમાં 182 વિધાનસભા સીટોમાંથી લગભગ 178 સીટો કે જ્યાં કદાચ કેટલીક જગ્યાએ આપણા ધારાસભ્ય પણ નથી, આપણા તો 162 ધારાસભ્યો છે, 178 જગ્યાએ પ્રબુદ્ધ નાગરિકોના મોટા પ્રમાણમાં ક્યાંક કાર્યકર્તાની સંખ્યા 10-20% હોય, ક્યાંક પ્રબુદ્ધ નાગરિકની સંખ્યા 10-20% હોય, એક જન આંદોલન પ્રકારના આના પ્રચાર પ્રસાર અને લોકોની વચ્ચે મત બનાવવા માટેના કાર્યક્રમો થયા છે. મિત્રો, આપ સૌ અહીંયા ઉપસ્થિત છો એટલે એનો અર્થ કે રાજકીય રીતે પણ આપ સૌ સક્રિય લોકો છે. ઘણી વખત અમારે પ્રદેશમાં ચર્ચા થાય કે પ્રબુદ્ધ નાગરિક એટલે શું? તો પ્રબુદ્ધ નાગરિક એટલે અમારી જેમ ડોક્ટર કે એડવોકેટ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોવાની જરૂરિયાત નથી. પ્રબુદ્ધ નાગરિક એને કહેવાય કે દેશના વિચારો, દેશની સમસ્યા અને દેશના વિકાસના માટે જે રસ લઈને પોતે સમય ફાળવે એ અહીંયા બેઠેલા સૌ પ્રબુદ્ધ નાગરિકો કહેવાય.